નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. આજનો વિડીયો છે આપણો કિંજલબેન રબારી અને પિન્ટુભાઈ અલગોતર. તો આ વિડીયો તમે પૂરો જોજો તો જોરદાર મજા આવશે, બાકી મજા આવશે નહીં.
મનડીએ ચડ્યું મારું અઠવાડિયું આઠમ યાડું.
આ તે શું કરે? જો હું તને સોખી વાત કરું છું કે અઠવાડિયું આડું હોય કે આઠ દાડા આડા હોય, ગમે આડું હોય, તારે છે જવાનું થતું નથી. આટલું શેટું દવરાય કોઈ તારે પિયરમાં?
નથી છેટું પિયર મારું,
ચોય જવાનું થતું નથી. ઓયથી જવાનું નામ લીધું ને તો મજા જ આવશે નહીં.
મને જવા દ્યો તો હારું.
હા તો જાપરી અમારા ના ઉપર જાતી હોય જાય કહેતી હોય જાપરી, આ પડ્યો રસ્તો.
આખું વરહ નથી ગઈ
આખો વર નથી જી તો એ જઈને શું વળે તો એ બોઠું વાળ છે જઈને. અને ચેનું મોન્યું તો તું નથી જાતી એ
તમારા કેવું મોની,
તો મારું કીધું કજી નથી મોની, તું શું કરવા ખોટું ખોટું મારું મગજ બગાડે છે?
Control,
તારા મોઢેથી જ તું બોલ કે તે મારું કજી મોન્યું છે?
તમારા કીધું કર્યું નથી.
તો મોની દા ને હોમાં અમે મત બોલ, નહીં મજા આવે, મારું મગજ જાય છે હવે.
અચ્છા.
ભાઈ પિન્ટુ ભાઈ સમજાઈ ગયો ને કે મજા આવશે નહીં હવે.
એવું મોનું યાદનું મારું
તો છોકરા વાળી રમતો કરે છે. આમ કીધે કોઈ મોને થોડુંક પોણી સડાય તો એ મોને.
દેખાય કામ કાજ તારું,
તો તંબુરો કોમ દેખાય છે?
control.
શું શું કોમ કાજ દેખાય તો મને બતાડો.
તું ઘર રાખે રૂપાળું.
હારો ભાઈ દા તો ઘેર જઈને બે.
આંગણા વચ્ચે ઢોલિયો ઢાળી અમારે ઈ તો બેઠા.
હા તો ઓગણામ ન બેહે તો શું એ ઓટલે જઈને બેહે હીરોય? તું આવી છે ને તો હીરો એકસો ને એક ટકા એ ઓટલે જ જઈને બેસે એક દાડો તું જોજે.
પકડીને એક વાત બેઠા હવારના હટ જાલી.
હા તો શોખ પકડીને બેઠી એક ને એક વાત, તો શું કરવા ટેન્શન લે છે? રડો હું કહી દે છે? શું શું ભાઈ તારે શું પ્રોબ્લેમ છે?
બાર મહિનાથી પગ નથી મેલ્યો બારણા બારે.
નથી મેલ્યો નહીં તું ફાયદામાં છે ને મેલતી ના કે પગ ભાજ્યો પણ ફ્રેક્ચર કરીને હાથમાં આવી
ધીરજ ધરો તો હારું.
ધીરજ રાખે એવો તને લાગે તો તું જઈને તું તારું કોમ કે તને કહો છો મો તો મહેસાણા ફરવા ઘરની બધી ખબર રાખે છે.
તમારે ચોય જવું હોય તો ચૂકતા નથી મોકો,
એટલે અમે તો અમે છોકરા છે.
હું જઉં તોય મને રોકો.
જા તાર દાવો જા, તને કોણ બોધી છે? બોધી છે પિન્ટુ ભાઈઓને કોઈએ?
અરે બોધી ચોરા ક્યાં છે તમને?
કોઈએ બોધી નથી ને દાવો તો જાતી રેડ આ પડ્યો રસ્તો પાછી કહેતી ન કોઈ.
તારું હેડો મેલવા આવો,
એક તો આવવાનું કઈ મેલવાય અમારે આવવાનું એમ આપણાથી મેલવા આવરાશે નહીં, તને ચોખ્ખી વાત કર.
કાઢો ઘેરથી ગાડી.
એ તો આવીને તારે ગાડી વેસાઈ ગઈ છે,
ઘરને વાંખો તાળું,
એ તાળું જ મરાવશે એક દાડો ઘર નહીં, તમે જોજો.
તારા પિયર કરશું વાળું.
એ ખાવા સારું જ જાય છે. તો મને અમરતભાઈ વાયડને બધાને લઈ દા દઈએ. તો મિત્રો આ ગીત તમને કેવો લાગ્યો એને નીચે કોમેન્ટ કરી દો. આ ગીત આપણા અમરતભાઈ વાયડે લખ્યું છે અને આરવભાઈ કાઠીએ લખ્યું છે. તો મિત્રો આ સોંગ જેવો છેટું છે પિયર મારું, એ આમાં તમે જેવો સપોર્ટ કર્યો છે એનાથી વધારે આ ગીતને સપોર્ટ કરી દો. જોરદાર ગીત છે અને યુટ્યુબમાં તમે લખો યા તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, છેટું નથી પિયર મારું આ સોંગનું નામ છે અને ઇન્સ્ટાગ્રામમાં પણ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે, તો તમે રીલું બનાવજો. ઓરિજિનલ ગીતની અંદર તમે કોમેન્ટ કરી દો એક સારી સરસ મજાની, તો ગીતને પણ સપોર્ટ કરી દો. એ ગીત પૂરું સાંભળજો, જોરદાર ગીત છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. તો આ વિડીયોને સપોર્ટ કરજો, એક મનોરંજન માટે વિડીયો હતો, શબ્દ કોઈ ખોટું બોલ્યા નથી અને ખોટું લાગે તો માફ કરજો. જય માતાજી, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.